ગુરુગ્રામના અર્જુનનગરમાં આજે સ્મશાનની દિવાલ ધરાશાયી થતા એક બાળક સહિત ચાર લોકોના મોત નીપજ્યા હતા. મળતી માહિતી અનુસાર અર્જુનનગર પોલીસ ચોકીને અડીને આવેલા વિસ્તારમાં સ્મશાન ભૂમિની અઢાર ફૂટ ઊંચી દિવાલ અચાનક ધરાશાયી થઈ હતી. ઘટનાની ઘટી તે સમયે દિવાલ નજીક કેટલાક લોકો ખુરશીમાં બેઠા હતા. અચાનક દિવાલ ધરાશાયી થતા પાસે બેઠેલા લોકો દટાયા હતા કે જેથી દિવાલના કાટમાળ નીચે દટાયેલા લોકોને તાત્કાલિક ગુરુગ્રામની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન પપ્પુ, કૃષ્ણા, મનોજ અને માસૂમ બાળકી ખુશ્બુનું મોત થયું હતું. મહત્વનું છે કે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી કે જેથી ઘટનાના સીસીટીવી ફૂટેજ હાલ સોશિયલ media માં viral થઈ રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.